નમસ્કાર, AB Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તારીખ 20મી માર્ચ એટલે કે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે આર્યાવ્રત નિર્માણ પ્રકૃતિ મંડળ મહેસાણા, ગ્રીન ગ્લોબલ બ્રિગેડના સંયુક્ત ઉપક્રમે ચકલી ઘર અને પાણીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું.
પ્રાપ્ત માહિતી પ્રમાણે ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ અને પાટણ નગરપાલિકા પ્રમુખ તથા નીલેશભાઈ રાજગોર, પારસભાઈ અને અન્ય મહાનુભાવોની હાજરીમાં કાર્યક્રમ યોજાયો હતો. હર્ષ પ્લાઝા કોમ્પ્લેક્ષ, ટેલિફોન એક્સચેન્જ રોડ, પાટણ ખાતે સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિસ્તારપૂર્વક જો વાત કરીએ તો આજે પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. શહેરી વિસ્તારોમાં ચકલીઓ ચિંતાજનક પ્રમાણમાં ઘટી રહી છે. વિશ્વભરમાં 2010ની સાલથી ચકલી બચાવો અભિયાન શરૂ થયું છે. દર વર્ષે 20 માર્ચે World Sparrow Day વિશ્વભરમાં ઘર ચકલી અને અન્ય પક્ષીઓ જે આપણા પર્યાવરણના મહત્વના અંગ છે તે અંગે જનજાગૃતિ સ્વરૂપે ઉજવાય છે. ઘોડિયામાં સૂતેલા બાળકે જોયેલું-જાણેલું સૌપ્રથમ પંખી એટલે ચકલી. બાળક થોડું મોટું થાય એટલે ચકી લાવી ચોખાનો દાણો, ચકો લાવ્યો મગનો દાણો, ચકીબેને રાંધી ખીચડીની વાર્તા સાંભળે. બાળક એથી મોટું થાય એટલે રમત રમતા ગયા ચકી ચોખા ખંડે, પિતાંબર પગલા માંડે છે, ચકી ગઈ ધોવા, ચકો બેઠે રોવા, રોઈ રોઈ થાક્યો, આવી આપણી ચકીબેન. એશિયા, આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, યુરોપ તથા અમેરિકા તેમ પૃથ્વીના મોટા ભાગમાં જ્યાં જ્યાં માણસો વસ્યા છે ત્યાં વસે છે. છેલ્લા થોડા વર્ષોમાં ચકલીઓની સંખ્યા ચિંતાજનક રીતે ઓછી થતાં આ દિશામાં ચકલી બચાવવાના પ્રયત્નો શરૂ થયા છે. ફળિયું ફળિયામાં ઝાડ, ઓટલો, ઓસરી, ઓરડા, ગોખલા, માળિયા, અભરાઈ, દેશી નળિયા, વંજીવરા વાળા દેશી બાંધણીવાળા ઘરોને સાથે બહુમાળી મકાનો બનતા ચકલીઓને રહેવા માટે જગ્યા નથી મળતી. હવે માળા ક્યાં બનાવવા? આપણી આધુનિક જીવનશૈલીને લીધે ચકલીઓને ખોરાક, રહેઠાણ, રક્ષણ મળવું શહેરી વિસ્તારોમાં બહુ ઓછું થઈ ગયું છે. ચકલીનો ખોરાક અનાજના દાણા, નાના જંતુ, કીડા, ઈયળ વગેરે છે. હવે ખેતીમાં જંતુનાશક દવાઓના બેફામ વપરાશથી નાના જંતુ, કીડા, ઈયળો પણ ઘટી ગયા છે. શહેરોમાં પ્રદૂષણથી તાપમાન વધી ગયું છે, ધ્વનિ પ્રદૂષણ વધી ગયું છે, જે ચકલી સહન નથી કરી શકતી. વિવિધ કંપનીઓના મોબાઈલ ટાવરોમાંથી નીકળતા તરંગો પણ ચકલીના પ્રજનન પર ઘાતક અસર પડે છે. ખોરાક અને માલની જગ્યાની શોધમાં તે શહેરોથી દૂર નવા ઠેકાણે શોધતી હોય છે, જેમ કે ઓવરબ્રિજની તોતિંગ દિવાલોમાં અનેક બાકોરા ચકલી કબરોની નવી વસાહતો બને છે. પર્યાવરણ અને ઇકોસિસ્ટમના ભાગરૂપે આ પંખીડા માટે આપણે આટલું જરૂરથી કરવું જોઈએ. ચકલાઓને ઘરનું ઘર આપવા પુઠ્ઠા, લાકડા, માટીના બનેલા પક્ષીઘર આપણા ઘરોમાં લગાવી શકાય, જ્યાં વરસાદની સીધી માર કે બિલાડી ન પહોંચે તે રીતે.
કમ્પાઉન્ડ વોલ પર પાણીનું કુંડું રાખી શકાય, ટીંગાડી શકાય, જેમાં ચકલા પાણી પીશે, સ્નાન પણ કરી શકશે. માટીના કે અન્ય પાત્રમાં અનાજના થોડા ઘણા દાણા ચણ તરીકે રોજ નાખી શકાય. ઘર આંગણે શક્ય હોય તો એકાદ વૃક્ષ પણ લગાવી શકાય. આટલું કર્યા પછી આપણે આંગણે ચકીબેન તો આવશે જ, પણ સનબર્ડ, ગ્રીન બીટર જેવી અન્ય પ્રજાતિ અને કોયલબેન, કુકડીઓ, કુંભાર જેવા અવનવા પક્ષી મીઠા ટહુકા ગીતો ગાતા થશે. ખિસકોલીઓ પણ સાત તાળી રમવા આવતી થશે. આશ્વાસન એ વાતનું લઈ શકાય કે આપણા ગુજરાતમાં આજે પણ ગામડે ગામડે એકાદ ભગત પ્રભાત ફેરી કરી મુઠ્ઠી મુઠ્ઠી ચણ ઉઘરાવી ચબૂતરે નાખે છે. હજુ નવા ચબૂતરા બને છે. કેટલાક ખેડૂતો પોતાના ઘરમાં, ખેતરમાં 2-3 ચાસ માત્ર પંખીડા માટે ઉગાડે છે. લગભગ ઘરો ઘર પાણીના કુંડા મૂકવામાં આવે છે. છેલ્લા 5 વર્ષથી ઘણા શહેરોમાં ચકલી ઘર અને પાણીના કુંડાનું નિઃશુલ્ક વિતરણ અને આ વિષય જાગૃતિ જોવા મળે છે, જેના સારા પરિણામે ફરી પાછી ચકીબેન આપણે આંગણે આવતી થઈ છે. યાદ કરાવી આપ સૌ પ્રકૃતિ પ્રેમીઓ પણ યથાશક્તિ પર્યાવરણનું જતન કરશો તેવી વિનંતી કરવામાં આવી. Bureau chief Abid Ali Bhura.
માન્ય શ્રી જીતુભાઈ સાહેબ, આપણા નગરના પ્રમુખ માન્ય શ્રી હિરલબેન, અહીંયા ઉપસ્થિત સર્વે પર્યાવરણ પ્રેમી ભાઈઓ બહેનો, પત્રકાર મિત્રો અને આ કાર્યક્રમ કરી રહ્યા છે નિલેશભાઈ રાજગોર. વિશાળ એ જગ વિસ્તારે નથી એક જ માનવી, વિશાળ એ જગ વિસ્તારે નથી એક જ માનવી, પશુ છે, પક્ષી છે, વનોની છે, વનસ્પતિ.
વાહ વાહ,
આટલામાં લેખકે ઘણું કહી દીધું છે કવિએ. માણસ એમ માને છે કે હું જ બધું કરી લઉં, હું જ બધું મેળવી લઉં, એવો સ્વાર્થી માણસ થઈ ગયો છે. એટલે કોઈ દેવતા.
બોલો વૃક્ષનારાયણ દેવ કી. આજે આપણે વિશ્વ ચકલી દિવસ છે ત્યારે જે પાટણનું સમસ્ત સકારાત્મક પત્રકાર જગત છે એમાં જીએસટીવી અને ગુજરાત સમાચારના અલ્કેશભાઈ પંડ્યા, એમના ભાઈ મયુરભાઈ પંડ્યાનો દેવલોક પામ્યા હતા, તો એમના સ્મરણાર્થે 251 માળા અને પાણીના કુંડા પણ આજે આપણે પાણીના કુંડા વિતરણ કરી અને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છીએ. અલ્કેશભાઈના હસ્તે ગ્રીન એમ્બેસેડર જીતુભાઈને આપણે પાણી માળા ત્યાં લગાવશે બંગલે, બરાબર.
મારા બંગલે
યુનોએ
2010માં શરૂઆત કરી અને પાટણ કલેક્ટર હતા 2012માં આર્યાવ્રત નિર્માણ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની શરૂઆત
ઇંગ્રેજે સાહેબ ત્યારે 2012માં થઈ હતી અને ત્યારથી અમે ચકલીના માળાનું વિતરણ
ચાલુ કરેલું. તો આજે આપણે 5000 માળા વિતરણ આપણા
અને પાણીના કુંડાનું ગુજરાતના ગ્રીન એમ્બેસેડર અને આજે કેપ પહેરી છે, તમે જોઈ શકો છો બ્રિગેડ જે
ગ્રીન ગ્લોબલ, જે આખા ગુજરાતમાં અને વિશ્વમાં કામ કરે છે.
તો એના
ગ્રીન એમ્બેસેડર આપણા ગુજરાતના અને અમારા ગ્રીન ગ્લોબલ
સંસ્થાપક આદરણીય જીતુભાઈ પટેલ, ડોક્ટર જીતુ
જીતુભાઈ તિરુપતિ આમ તો નામ છે, અમેરિકાથી એમને ડિગ્રી મળી અને એ આજે બધા છે, તો એમના અધ્યક્ષ સ્થાને આપણે એમનું સ્વાગત કરીએ છીએ પાટણની ધરતી ઉપર.
એ આજે સ્થાને
સાથે આપણા પાટણના પ્રથમ નાગરિક, આપણા નગરપાલિકા પ્રમુખ હિરલબેન ને હિરલબેન અજયભાઈ પરમાર, કારણ કે અજયભાઈ મારા મિત્ર એટલે અજયભાઈ યાદ રહ્યા છે, હિરલબેન ઓછા યાદ છે. એટલે હિરલબેન અને અજયભાઈ બંનેનું અહીંયા આર્યાવ્રત નિર્માણ, ગ્રીન ગ્લોબલ બ્રિગેડ અને સાથે આજે પાણીની પરબ એ 21,000 રૂપિયા આપી અને પાણીની પરબ બનાવી આપી અને એનું મેન્ટેનન્સ પણ. તો જલારામ સેવા ટ્રસ્ટ ખૂબ સારું સેવા જીતુભાઈ અહીંયા આપે છે પાટણમાં. તો નારાયણભાઈ ઠક્કર, નારાયણ કાકા, ડોક્ટર સુરેશભાઈ ઠક્કર બહુ પ્રખ્યાત છે આપણે પાટણમાં સહિત અમદાવાદના ઉત્તર ગુજરાતમાં. તો બંને ભાઈઓ તરફથી સ્વર્ગસ્થ કમળાબેન નારાયણભાઈ ઠક્કરના સ્મરણાર્થે એક આપણા પાણીની પરબનું પણ લોકાર્પણ મહેમાનોના હસ્તે કરવાનું છે. તો આદરણીય નારાયણ કાકા અહીંયા છે, એમનું પણ અહીંયા આપણે
સ્વાગત કરીએ છીએ. સાથે અમારું અહીંનું
વેપારી મિત્ર મંડળ છે.
જેમ ચકલી લુપ્ત થતી બચાવી છે, પશુ પક્ષીઓ બચાવવા છે, વૃક્ષો બચાવવા છે, એમ તરસ્યા લોકો હોય અત્યારે જ્યાં ત્યાં મિનરલ પાણી વેચાતું મળે છે, એટલે પરબોવાળી વાત ભૂલાતી જાય છે. ત્યારે જલારામ સેવા ટ્રસ્ટ જે છે એના ટ્રસ્ટી અને અમારા પાટણના નામાંકિત સેવાભાવી ઉમદા વ્યક્તિત્વ નારાયણ કાકા તરફથી એમના પત્ની સ્વ કમળાબેન નારાયણભાઈ ઠક્કરના સ્મરણાર્થે આ 21,000 રૂપિયા સંસ્થા આપી અને પાણીની પરબનું અહીંયા આપણા લોકો માટે ખુલ્લું મૂકવામાં આવે છે. તો નારાયણભાઈ ઠક્કરને આપણે બધા અભિનંદન આપીએ છીએ અને 2 મિનિટનું મૌન પાળી અને આપણે આ કરવું પડશે.
Thank you uncle.
આવો આપણે સૌ એક આપણા પ્રયત્નથી અનેક ચકલીઓ બચાવીએ. જય વૃક્ષનારાયણ દેવ.
દિવસના જેમ ચકલી દિવસ જે રીતે દુનિયા ઉજવે છે, તો આપણે તો હિન્દુ ધર્મમાં પ્રકૃતિનું રક્ષણ કરવું એ આપણી નૈતિક ફરજના ભાગરૂપે હતું. તો આપણે પંખાના કારણે ઘણી બધી ચકલીઓનું મરણ થતું અને ચકલી લુપ્ત થાય એ સ્ટેજ સુધી આવી ગયું હતું. તો છેલ્લા 12 વર્ષથી જે નિલેશભાઈ અને અમારું પ્રકૃતિ મંડળ મહેસાણા, એને તો લાખો લાખો ચકલીના માળા અને કુંડા વેચ્યા. તો આ પ્રવૃત્તિ સમાજમાં વધારેમાં વધારે થાય અને અત્યારે જે અવેરનેસ જે પશુ પંખી માટે આવી રહી છે, હવે આવી વોદરાઓ માટે પણ જરૂર છે. તો એક દિવસ વોદરા દિવસ પણ રાખવો જોઈએ આ માધ્યમથી, કે મેં એક વોદરાવન બનાવ્યું છે એટલે હું તમને કહી શકું.
આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો છે?
એટલે આજે આ કાર્યક્રમ હતો કે 5000 પંખીના માળા અને આ કુંડા વેચવા અને એનો આ ભાગરૂપે આજે નગરપાલિકાના પ્રમુખના સાનિધ્ય નીચે ગ્રીન ગ્લોબલ બ્રિગેડ અને આર્યાવ્રત આ જે નિર્માણના સાનિધ્ય નીચે જે 12 વર્ષથી આ પ્રોગ્રામ ચાલતો હતો, તો એનો આજે અમે એક ધક્કો માર્યો છે અને આવનાર પેઢીને સારું પર્યાવરણ મળી રહે અને આવનાર પેઢીને પણ આ બધા નાના નાના જીવ જંતુઓને, પક્ષી પશુઓને સાચવવાની પ્રેરણા મળે એ આશયથી આ પ્રોગ્રામ રાખેલો હતો. Thank you.